ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામના મહેશભાઈ જાની થયા આઈએએસ, તેમનું ધોકડવા ગામે સન્માન સમારોહ યોજાયો. ઉના ગીરગઢડા વિસ્તારમાં ગૌરવ સ્વરૂપ આઈએએસ શ્રીને લોકો દ્વારા સન્માન અને શુભેચ્છાઓ. અમદાવાદમાં જીએસટી કમિશનર તરીકે ફરજ બજાવતા ધોકડવા ગામના વતની શ્રી મહેશભાઈ શાંતિલાલ જાની સાહેબ તાજેતરમાં આઈએએસ તરીકે પસંદગી પામ્યા છે. કોઈ એક ગ્રુપ કે જ્ઞાતિને બદલે ધોકડવા ઉના વિસ્તારના તમામ જ્ઞાતિના લોકોએ એકત્રિત થઈ તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી ધોકડવા મુકામે શ્રી મહેશભાઈ જાની સાહેબનું સન્માન કર્યું. ધોકડવા વિસ્તારમાં ધોકડવા બિલ્ડર, આ વાપી વલસાડ ગ્રુપ તેમજ ધોકડવા ગામના આગેવાનો, ધોકડવા ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ સહિતના તમામ જ્ઞાતિઓના પ્રતિનિધિઓએ જાની સાહેબને વિવિધ પ્રકારની ભેટ આપીને સન્માનિત કરી ગૌરવની લાગણી અનુભવી છે. ઉપસ્થિત લોકોએ જાની સાહેબ કોઈને વ્યક્તિગત મદદ કરવા ઉપર ધોકડવા ગામની શાળામાં કે પછી સમગ્ર ગામને કઈ રીતે મદદરૂપ બનેલા તે બાબતે પોતપોતાના અનુભવો વ્યક્ત કર્યા. શ્રી મહેશભાઈ જાની સાહેબે તેમના વક્તવ્ય ધોકડવા ગામની પ્રાથમિક શાળા અને ઉનાની શાહ એચડી હાઈસ્કૂલ તેમની સાથે ભણતા વિવિધ જ્ઞાતિના તમામ મિત્રો સાથેના પોતાના સંસ્મરણો વ્યક્ત કર્યા હતા. હાજર હતા તે તમામ મિત્રોને સ્ટેજ પાસે બોલાવીને તેમની સાથે તસવીરો લીધી. મિત્રો અને ગામ લોકો સમક્ષ પોતાનું સન્માન કરવા બદલ આભાર ભાવ વ્યક્ત કરતા તેમની આંખો ભીની થઈ ગઈ હતી. શ્રી મહેશભાઈ આઈએએસ બનવા બદલ સમગ્ર વિસ્તાર ખૂબ ખુશીની લાગણી વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવે છે. Manu Kavar, T V eighteen news, Gir Gadhada.